હા હા, વાંધો નહીં, આવો આવો બટા, ત્યાં થઈ જશે, મહેમાન આવે છે. એટલે આ હું
આ તો અમારી પરંપરા છે.
પરંપરા આવી?
હા.
ઠીક છે, ઠીક છે, આવો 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 આવો, બેહો બેહો બેહો. બટા, નાસ્તો લાય તો, મહેમાન આવ્યા છે. આપણે મહેમાનને હાંસવાનો. નાસ્તામાં લાડવા નતો લાવ્યો?
લાવ્યો છું હું લાડવા.
તો ગયા ક્યાં?
આમ જો.
એ આવો.
No, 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 no.
લાય તો.
હાલો.
આ તમારી દીકરી છે?
આ તો કૂતરી છે, આને હું તો રમાડવા લઈને જાઉં છું.
વાહ, નાસ્તો તો બહુ સારો છે. હવે તમારે છોડીને બોલો.
બટા, અહીંયા આવ તો.
એ આ તો મને ગમે છે.
એટલે આ છોકરીના છોકરીની માં છે.
હલશે હલશે હલશે.
એટલે આને હવે
ઉભર ઉભર ઉભર.
બોલો બોલો, તમારી દીકરીને બોલો.
આ મને ગમે છે.
રોજે રોજે મહેમાન આવતા અમારી પરંપરા છે.
આ મારવાની પરંપરા અમારી છે.
No, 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 no.
Hey, sexy lady.
આના લીધે છે ને એટલી હારી છોકરી આપણા હાથમાંથી. ઓય ઓય ઓય, મારવાનું બંધ કરો ને, તને ખબર છે ને?
એક ઘર સારું છે, ત્યાં સારી છોકરીઓ છે. હાલો આપણે ત્યાં જઈ. હાલો હાલો હાલો. છે કોઈ?
આવો આવો મહેમાન આવો.
આ કોણ?
રઘો, દીકરીનો બાપો.
અરે તમે દીકરીના બાપ?
ના, હું એનો કાકો.
તમે એના કાકા?
હા.
તો અમારા કાકી ક્યાં?
હિસાબ બનાવવા ગયા.
ચા બનાવવા ગયા. દીકરી છે કે
હજી બાકી છે.
હજી બાકી છે? તો તમે શું કરો, મીઠા મીઠા લાવો.
હા, એ વાત હાચી.
આમાં આમાં લગ્ન કોણ કરશે? આમાં મારી છોકરીને ખુશ કોણ રાખશે? આમાં પૈસા કોણ કમાશે?
દીકરીનો બાપ.
તું લગ્ન કરીશ?
હું નહીં, હા હા હા, હું નહીં.
તું કરીશ?
હા
હવે તારે જ કરવાના છે લગ્ન.
હા, કરીશ કરીશ કરીશ.
ખુશ રાખીશ?
ખુશ રાખીશ રાખીશ.
પૈસા કમાય?
પૈસા કમાય, 1 લાખ 1 લાખ કમાય. પણ તમારી દીકરીને બોલાવો.
બેટા રૂપાળે આવજે.
આ રૂપાળી છે? તમારી રૂપાળી ક્યાં છે?
આ જ છે, એનું નામ રૂપાળી છે.
આ તો કાળી છે. હવે આ લગ્નમાં
કેમ ન થાય?
મેં એક જગ્યા પાડી છે, મેં ચાર છોડ્યું છે.
આપણે સર આપણો મેળ આવી જાય.
ચાલો.
ઓય ઓય ઓય, ઉભા રહો, ઉભા રહો. કેમ લાગે તમને આ વાંઢાના લગ્ન થાહે? થાહે તો કન્યા કેવી મળશે? કન્યા મળશે તો જાન માંડવા સુધી પહોંચશે? સવાલો તો ઘણા બધા છે, પણ જવાબ આગળના વિડીયોમાં છે. ત્યાં સુધીમાં તમે કોમેન્ટ કરો કે આ વાંઢાના લગ્ન થાહે કે નહીં થાય.